હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર તેર રસોડું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ તમે પ્રવૃત્તિ કરી પ્રવૃત્તિ બુકમાં લખશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર તેર રસોડું. તમારે તમારા ઘરમાં રસોડાની સામગ્રીની યાદી બનાવવાની છે. તે શામાંથી બનેલ છે તેની નોંધ કરવાની છે. આ સામગ્રીની લંબાઈ પહોળાઈ માપવાની છે અને તેના આકારની પણ નોંધ કરવાની છે. તમારા માતા કે પિતા અથવા દાદા દાદી પાસે બેસી રસોડામાં ચા, ખીચડી, ભોજન બનાવવાની પ્રક્રિયા જોવાની છે અને તેની જરૂરી વિગત નોંધવાની છે. વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા જે પ્રવૃત્તિ લખું છું તે માત્ર નમૂનારૂપ ગણી તમારી જાતે પ્રવૃત્તિ કરી જવાબ લખવા જરૂરી છે. ઘરના રસોડાની સામગ્રીની યાદી. ચમચો શામાંથી બનેલ છે? તો સ્ટીલ અને પ્લાસ્ટિકમાંથી બનેલ છે. લંબાઈ છે વીસ સેમી, આકાર છે લાંબો અને પાતળો. ત્યાર પછી થાળી શામાંથી બનેલ છે? તો સ્ટીલ અને પ્લાસ્ટિક. લંબાઈ છે જેનો વ્યાસ ત્રીસ સેમી છે, આકાર ગોળ છે. કટોરી શામાંથી બનેલ છે? તો સ્ટીલમાંથી. લંબાઈ વ્યાસ એની દસ સેમી અને ઊંચાઈ પાંચ સેમી છે અને આકાર ગોળ છે. આવી રીતે તમે જે વસ્તુ લો છો તેના વિશે તમારે લખવાનું છે. મેં અહીંયા જે વસ્તુ લીધી તે જ વસ્તુ લેવી જરૂરી નથી, તમે તમને મનગમતી વસ્તુ વિશે લખી શકો છો. તવી શેમાંથી બનેલ છે? તો લોખંડ અને નોનસ્ટિક કોટિંગથી. લંબાઈ જેની વ્યાસ પચીસથી ત્રીસ સેમી હોય છે, આકાર ગોળ છે. પ્રેશર કુકર શામાંથી બનેલ છે? તો એલ્યુમિનિયમ અને સ્ટીલમાંથી. લંબાઈ તો વ્યાસ પચીસ સેમી અને ઊંચાઈ વીસ સેમી છે, આકાર નળાકાર છે. ત્યાર પછી ચા બનાવવાની સામગ્રી. હવે તમે જે રસોઈ બનાવતા જુઓ છો તેના વિશેની સામગ્રીની નોંધ કરવાની છે. ચા બનાવવાની સામગ્રી જોઈએ તો ચા પત્તી, પાણી, દૂધ, ખાંડ, એલચી, કપ, તપેલી, ગળણી વગેરેની જરૂર પડે છે. ચા બનાવવાની પ્રક્રિયા લખીએ તો ગેસ પર તપેલી રાખી પાણી ઉકાળવાનું છે. હવે ઉકળતા પાણીમાં ચા પત્તી ઉમેરવાની છે. સ્વાદ અનુસાર ખાંડ ઉમેરવાની છે. એલચી ક્રશ કરીને ઉકળતા પાણીમાં નાખવાની છે. ત્યારબાદ દૂધ ઉમેરવાનું છે અને બે ત્રણ મિનિટ માટે ઉકાળવાનું છે. ચા ગાળવા માટે ગળણી વાપરવાની છે અને કપમાં પીરસવાની છે. ત્યાર પછી આ વાનગી બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલ વાસણોના ચિત્ર અહીં દોરવાના છે. તો હું ચા માટે કીટલી, કપરકાબી, ગળણીની જરૂર પડે છે. તપેલીનું ચિત્ર પણ તમે દોરી શકો છો. આ રીતે તમે જે વાનગી વિશે લખ્યું હોય તેના ઉપયોગમાં લેવાયેલા વાસણનું ચિત્ર અહીંયા દોરવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ નંબર બાર પૂર્ણ થશે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ ત્રણના પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.